નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો છ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને મિત્રો મંગળવારના રોજ આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આપ જોઈ શકો છો, હાલ સેટ તો ભરાઈ ગયો છે પણ થોડો એવો સેટ ખાલી છે, એટલે ગઈકાલ કરતાં જોઈએ તો મિત્રો થોડી એવી આવક આજે ઓછી જોવા મળેલી છે. તેમજ હરાજીના કામકાજ વિશેની વાત કરીએ તો મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કે કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. ધન્યવાદ.
એક નંબર, એક નંબર, એક નંબર. હા, કોદિયાનો માલ છે ભાઈ.
મિત્રો, નવસો રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો તમે, આ માલ વેચાણો છે, સારી ક્વોલિટીમાં છે. નવસો રૂપિયામાં માલ વેચાણો છે. ફળ એ મોટું છે ને ક્વોલિટીમાં સારું છે. નવસો રૂપિયા ભાવ થયો.
હાલો એ વયો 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 લેવાના આવી જાવ. આવી જાઓ, આવી જાઓ. એ એક નંબર મોટી હો. હા, જો જો જો, કિલી બાકી એક જાદવ શિક્ષા. એ વિનોદભાઈ, જોવો જોવો જોવો, હા, કેરી જોવો ભાઈ, કેરી જોવો.
ખાલી સાતસો રૂપિયા થયા.
વયો મોટે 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 મોટે, ખોલો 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 ખોલો. હાલો એ આવી જાઓ. એ
સાતસો ને પચીસ પચાસ.
હા, જોઈ લેજો, જોઈ લેજો.
સાતસો ને પચાસ, સાડા સાતસો રૂપિયા. લાખ રમેશ જાદવ.
મિત્રો, નવસો ને પચાસ રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો, આ ક્વોલિટી છે. પહેલા વેચાણો તો એ માલ છે, નવસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી છે. ત્યારબાદ મિત્રો સાડા સાતસોમાં વેચાણો એ માલે તમને દેખાડું, આના નવસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. અને મિત્રો આના સાડા સાતસો રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે, સાતસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. આમાં થોડાક મીડિયમ નાના ફળ હોતે છે. સાડા સાતસો રૂપિયામાં આ માલ વેચાણો છે.
એ સાતસો, હવા આઠસો, આઠસો, સાડા આઠસો, આઠસો ને પચાસ, સાડા આઠસો રૂપિયા.
સાતસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો છો, આ માલ છે, સાડા સાતસો રૂપિયા ભાવ થયો છે.
એ પાંચસો, સાડા પાંચસો, છસો, છસો થયા ખાલી. એ છસો, છસો રૂપિયા લખ રમેશ યાદવ વિછિયા.
મિત્રો, છસો રૂપિયા ભાવ થયો છે. આની અંદર ગોગડું હોતે મિક્સમાં છે, જોઈ શકો છો ને, મીડિયમ ફળ છે. છસો રૂપિયા ભાવ થયો છે આના. છસો રૂપિયામાં આ માલ વેચાણો છે. આઠસો ને પંચોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. પોણા નવસો રૂપિયા ભાવ થયો છે. આમાં મીડિયમ ફળ છે હોતું મિક્સમાં. પોણા નવસો રૂપિયામાં આ માલ વેચાણો.
સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, આઠસો ને પચીસ રૂપિયા.
આઠસો ને પચીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો તમે, આઠસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. હવે આઠસો રૂપિયા.
એ સાતસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો ને પિંચોતેર, પોણા આઠસો રૂપિયા. ચશ્મા ઘા થઈ ગયા લેટ.
સાતસો ને પંચોતેર રૂપિયા, પોણા આઠસો રૂપિયામાં આ માલ વેચાણો છે. સાતસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો.
એ સાતસો ને પચાસ, પંચોતેર, આઠસો, એ આઠસો, આઠસો રૂપિયા.
આઠસો રૂપિયા ભાવ થયો આ માલનો. મોટું ફળ છે આ, આઠસો રૂપિયામાં વેચાણું છે. આઠસો રૂપિયા ભાવ થયો.
એ આઠસો પચીસ, પચાસ, પંચોતેર, નવસો, પચીસ, પચાસ, નવસો ને પચાસ રૂપિયા લાખ સોના રાદડિયા.
તો મિત્રો, નવસો ને પચાસ રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો તમે, સારી ક્વોલિટીને સારો માલ છે. નવસો ને પચાસ રૂપિયામાં વેચાણું છે. તો બહુ મીડિયમ નાનું ફળ આની અંદર જોવા મળી રહ્યું છે. બાકી માલ સારો છે ને સાડા નવસો રૂપિયામાં વેચાણું છે. આ ક્વોલિટીમાં છે નવસો ને પચાસ.
એ છસો, સાડા છસો, પોણા સાતસો, સાતસો, સવા સાતસો, આઠસો, એ આઠસો, આઠસો રૂપિયા લે કે.
એક નંબર, એક નંબર.
બારસો રૂપિયા, બારસો. બારસો ને પચીસ, તેરસો, તેરસો રૂપિયા લેખા.
તો મિત્રો, તેરસો રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો ભાઈ. આના તેરસો રૂપિયા ભાવ થયો છે. આનું નાનું બીજું એક આગળ વેચાણું હતું, આ નાનું ફળ છે થોડુંક, આના આઠસો રૂપિયા ભાવ થયો છે. આ પેલા વેચાણું આઠસો રૂપિયામાં નાનું ફળ છે, જોઈ શકો છો. અને આના તેરસો રૂપિયા ભાવ થયો છે ભાઈ. કાંઈ ઘટે નહીં એવો માલ છે ભાઈ. આના તેરસો રૂપિયા ભાવ થયો.
એ ચારસો, સાડા ચારસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, એક જસદણ.
તો મિત્રો, પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. નાનું મીડિયમ ફળ છે ભાઈ, જોઈ શકો છો. નાના ફળ છે બધા. પાંચસો ને પંચોતેર રૂપિયામાં વેચાણું છે.
એ છસો, હવા છસો, સાડા છસો, પોણા આઠસો, આઠસો, હવા છ, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, આઠસો ને પચાસ રૂપિયા લખાય.
આઠસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ છે ને સારી ક્વોલિટીમાં છે. આઠસો ને પચાસ રૂપિયામાં માલ વેચાણો છે.
એ છસો, સાડા છસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, આઠસો ને પચીસ રૂપિયા લખ.
સાતસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. મીડિયમ નાનું ફળ જ છે, બહુ મોટું નથી. સાતસો ને પચીસ રૂપિયામાં વેચાણું છે.
નવસો, હજાર, પચીસ, પચાસ, પિંચોતેર, એક હજાર ને પિંચોતેર રૂપિયા સુરેશ રાદડિયા.
એક હજાર ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં માલ છે, જોઈ શકો છો. એક હજાર ને પંચોતેરમાં વેચાણું છે. ફળ એ મોટું.
એ આઠસો ને પચાસ, આઠસો ને પચાસ રૂપિયા.
આઠસો ને પચાસ રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ, જોઈ શકો છો. આમાં મોટું ફળ ને થોડુંક મીડિયમ ફળ હોય તો મિક્સમાં છે નાનું ફળ. આઠસો ને પચાસ રૂપિયામાં માલ વેચાણો. સાડા આઠસો.
એ અગિયારસો, સાડા અગિયારસો, બારસો, હવા બારસો, સાડા બારસો, તેરસો, તેરસો.
તો મિત્રો, તેરસો રૂપિયાનો ભાવ થયો છે ને સારી ક્વોલિટીમાં, કાંઈ ઘટે નહીં. સુપર એવન ક્વોલિટી છે. તેરસો રૂપિયામાં વેચાણો છે માલ. મોટું ફળ છે ને સારી ક્વોલિટીમાં છે. તેરસો રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો તમે. તેરસો રૂપિયામાં માલ વેચાણો.
તારવેલી ચંદ્રામાં બધી તારે આ લેવી હે,
તારા જેવી દેખાય ઘાટની દોરે.
એ બારસો, બારસો, સાડા બારસો, સાડા બારસો થયા, તેરસો.
તો મિત્રો, તેરસો રૂપિયા ભાવ થયો છે. એ વન ક્વોલિટી ને સારી ક્વોલિટી માલ છે, તેરસો રૂપિયામાં માલ થયો છે ભાઈ.
માલમાં કાંઈ ન કરે.
તારવેલો માલ છે, તેરસો રૂપિયા ભાવ થયો છે ભાઈ, સારી ક્વોલિટી.
આમાં કેટલી છે? એ બારસો, સાડા બારસો, તેરસો, તેરસો રૂપિયા. નમો બાલાજી. હલો.
તો મિત્રો, તેરસો રૂપિયા ભાવ થયો છે અને સારી ક્વોલિટી હો, કાંઈ ઘટે ને એવો માલ છે. તેરસો રૂપિયામાં માલ વેચાણો છે, સુપર ક્વોલિટી, તેરસો રૂપિયા. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના કેસર કેરીના બજાર ભાવ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.